તો હેલો ગાઈઝ, તો ફાઇનલી આપણે ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. બિલકુલ 12 વાગી ગયા. તો મિત્રો, અત્યારે બપોરના 12 થઈ ગયા છે. આપણે તો હરિહર ફોર્ટનો ટ્રેક કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો આપણું ડ્રીમ હતું એ પૂરું થઈ ગયું છે અને હવે નીકળવાનું છે મિત્રો. આ ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર મિત્રો. તો ચાલો મિત્રો, નીકળીએ અને બેગ બાંધી બાઇક પર ને નીકળીએ.
તો ચલો ગાઈસ, તો ફાઇનલી અભી નીકળતે હે. તો બેગ બાંધ દિયા, અભી અત્યારે બાંધ્યું છે આપણે સાઈડમાં બેગ. તો મિત્રો, જવાની તૈયારી. જો આપણે પહોંચી જાવ તો આપણે પહોંચવાનું છે અહીંથી સુરત. અને અત્યારે વાગી ગયા છે બપોરના 12. તો ચાલો મિત્રો, હવે નીકળીએ છીએ અહીંથી. ત્રંબકેશ્વરથી સુરત અત્યારે વાગી ગયા છે 12 મિત્રો. જો ફેમિલી, આપણું છે 56,372 કિલોમીટર છે. અને હવે જોઈએ ઘરે જઈને કેટલી ચાલે આપણી બાઇક. કન્ટિન્યુ ખેંચવાની છે અહીંથી સુરત. તો જોઈએ હવે. તો ચાલો ફેમિલી, તો ફાઇનલી જો આપણે નાસિકથી નીકળી ગયા. ફેમિલી, જો ફાઇનલી અત્યારે 1:30 વાગી ગયો અહીંયા નાસિકની બહાર નીકળતા, મતલબ 3 વાગી જાય આપણે સાપુતારા પહોંચતા, 3-4. સો ફેમિલી, જો અહીંથી રહ્યું છે અત્યારે વાગવા આવ્યા છે 1:45 જેવું થવા આવ્યું. અહીંથી સાપુતારા છે 53 કિલોમીટર મિત્રો. ફાયર બ્રિગેડ ઉસવાત કરતો હતો શું ગાઈસ? તો અહીંયા જાય છે કોઈ કે ફેમિલી અને ઉસાત કરતા જાય છે. હાય, એ ના ત્યાં આપણી આગળ છે ને ત્યારના ઉસાત કરતા જતા હતા.
છોકરા હતા. કેમ ફેમિલી, અહીંયા કઈ આવી ગઈ છે નદી, મસ્ત હવે એક નંબર. ચાલો ફેમિલી, તો જો ફાઇનલી આપણે થોડોક નાસ્તો કરી લીધો છે. નીકળ્યા હતા સવારના, બેસી ગયો, બેસી ગયો. અને અત્યારે વાગી ગયા છે મિત્રો 2:45. હવે ડાયરેક્ટ હોલ્ટ આપણે લેવાનો છે સાપુતારા, અને સાપુતારાથી પાછા પેટ્રોલ પુરાવશું હવે એવું, એટલે ડાયરેક્ટ સુરત. સાપુતારાથી આપણે કેટલાનું 100નું પેટ્રોલ નખાયું હતું આવ્યા ત્યારે, અને હવે પાછા પહોંચવા આવી ગયા આપણે. તો ગાઈઝ, અહીંયા ભાઈ એક જાય છે સાયકલ યાત્રા, એમાં સાયકલ બાબા. कैसे हो?
आप कहाँ से?
मैं गुजरात भावनगर से है।
आपके राज्य में पधार रहे हैं आप।
अच्छा अच्छा, welcome welcome.
हाँ, सापुतारा जा रहे हैं। हाँ। आगे जाओगे उसके? ओ, मैं तो पूरा गुजरात, द्वारका, सौराष्ट्र, सोमनाथ, नागेश्वर होते हुए ऊपर तक जाएंगे।
अच्छा अच्छा अच्छा, मतलब अभी कहाँ से आ रहे हो आप?
मैं तो पुणे से निकला हूँ। मेरा साउथ इंडिया में मतलब 13 राज्य कंप्लीट हो गए। 13 स्टेट।
अच्छा, 13 राज्य।
हाँ, 9 ज्योतिर्लिंग, 2 धाम भी कंप्लीट हो चुके।
ओ
अभी 3 ज्योतिर्लिंग और 2 धाम बचे।
अच्छा अच्छा, गुजरात में दो है, एक नागेश्वरम, एक सोमनाथ।
हाँ हाँ।
ओके ओके, welcome, પધારીએ ગુજરાત में। બસ હવે હમણાં આપણે થઈ જાવું ગુજરાતમાં એન્ટર મિત્રો, અને હજી છે 180 કિલોમીટર જવાનું આપણે. તો સાપુતારામાં વોલ્ટ લેવું ને પછી ત્યાંથી નીકળી જાવું. સાપુતારા 8 કિલોમીટર રહી ગયો છે મિત્રો અહીંથી ફાઇનલી. હતગઢ કિલ્લો ઠેક આ અહીંયા છે. અત્યારે તો ટાઈમ છે નહીં મિત્રો, નહીંતર તો જાત હતગઢ.
તો મિત્રો વરસાદ આવે એવું થઈ ગયું છે. ફાઇનલી પહોંચવા આવી ગયા આપણે સાપુતારા અને અહીંયા વરસાદ આવે એવું પણ થઈ ગયું છે વાતાવરણ. અહીંયા વિલા આવી ગયા છે, વિલા મસ્ત એક નંબર ભાઈ. તો ચેનલમાં જો મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મસ્ત છે ભાઈ, મસ્ત, એક નંબર હોટલ. પાંચોડી, પાંચોડી આવ્યું, પાંચોડી જે હથગઢ કિલ્લો આવશે. જો મિત્રો વાદળ જુઓ કાળું થઈ ગયું છે, મસ્ત એક નંબર. વરસાદ આવશે હમણાં.
હેલ્મેટ ખોલી રાખ, મસ્ત પવન આવે ભાઈ.
જો મિત્રો આ પણ ફોર્ટ હવે પેલા હરિહરગઢ, હરિહરગઢ છે એવું લાગે ને, હરિહર ફોર્ટ. જો મિત્રો વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું છે, એક નંબર, ઠંડુ ઠંડુ અને મજા આવે છે ભાઈ રાઈડ કરવાની. અત્યારે પહોંચી ગયા આપણે સાપુતારા પહોંચવા આવી ગયા. જો મિત્રો અહીંથી જવાય હથગઢ કિલ્લો છે, અહીંથી હથગઢ. જો ફેમિલી ફાઇનલી વાદળ આવી ગયું ને અહીંયા તડકો એક બાજુ ને એક બાજુ છાંયો. વાવ, ક્યાં હી સુંદર ભાઈ, ક્યાં હી સુંદર. અહીંયા છે મસ્ત છે. જો ફેમિલી ફાઇનલી અહીંયા આવી ગઈ છે ચેકપોસ્ટ બોર્ડર પર. અહીંયા થાય સ્થાન પૂરું.
ચેક કરો ગાઈસ. સો ગાઈસ, ફાઇનલી જો અહીંયા થાય છે પૂરું અને આપણે એન્ટર કરીએ છીએ મિત્રો ફાઇનલી ગુજરાતમાં. તો મિત્રો, આપણે આવી ગયા ગુજરાત સાપુતારામાં. ये देखो गाइस, क्या ही गेट है ना, મસ્ત. ઓ ભાઈ, અહીંયા થાય છે એન્ટ્રી કાર. अपनी बाइक तो भाई निकल जाती है ना कहीं से भी, उस्ताद जी है ना।
तो उसका भी है ना, कहीं भी निकल जाती है।
હા, ઈ એમ તો કારક કારક બોલાઈ જાય ભાઈ. સ્પ્લેન્ડર છે, સ્પ્લેન્ડર.
કાકો ચેકિંગ કરો ને દારૂ લેવો છે.
આમ જો વિપુલ, લાઈન જો અહીંયા
ઓહો, ઓલાનું શું છે?
ગેસ. હાલ આપણે પેટ્રોલ પુરાવતા આવીએ,
લઈ લે લઈ લે.
સીએનજી.
એ બહુ વાંધો આવતો છે કા?
જો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાપુતારા. આ આવી ગઈ છે સાપુતારાની લેક મિત્રો, ક્યાં અહીં સુંદર. હજી વરસાદ એટલો બધો થયો નથી, પોર કરતા પણ વધારે છે તોય પાણી. પોર તો હાવ ઓછું હતું અમે આવ્યા ને ત્યારે. તો સામે ચાલે છે પેરાગ્લાઇડિંગ. ચાલો મિત્રો, તો આગળ ક્યાંક ઊભા રહીએ આપણે. અહીંયા આવી ગયું છે સર્કલ. ક્યાં બી બોલો, આગળ ઉભું રહેવું, અહીં ક્યાં ઉભું રહેવું?
હા, જોઈ જ્યાં પાણી હમું છે પાણી.
હે, પાણી તો આપણે બોટલમાં છે, અહીંયા ઊભા રહીએ ઘડીક.
રસ્તામાં બાઈકમાં
ચાલો મિત્રો, અહીંયા સાપુતારામાં ઊભા રહીએ ઘડીક. જો આ સાપુતારાનું સર્કલ ને આમ પેલો મેન ગેટ. સુરત છે અહીંથી 79 100 જવાનું છે. આરામ આરામથી જાહું, પછી પાણી બાણી પી લઈએ પેલા. તો ચાલો મિત્રો, ફાઇનલી હવે નીકળીએ આપણે અહીંથી. જો મિત્રો, આ છે સાપુતારાનો ગેટ. સુરત છે 179 કિલોમીટર.
19.
ફાઇનલી પતા નહીં હવે ક્યારે પહોંચ્યું ત્યાં. 4:30 થઈ ગયા છે અને નીકળી ગયા આપણે ફાઇનલી. તો હવે અહીંયા આપણે કંઈ બાઇકને લોડ પડશે નહીં મિત્રો, એટલે આપણે નીકળી ગયા વહેલા હાર.
આ છે સાપુતારાનો ઘાટ. જો મિત્રો, અહીંયા ચાલે છે પેરાગ્લાઇડિંગ, ત્રણ જણા ઉડે છે. જો મિત્રો, આમાં મારે ક્યારેક પેરાગ્લાઇડિંગ કરવું છે, કઈ મજા આવતી છે.
ઓલો એકલો કરતો હોય એવું લાગે.
મસ્ત જઈએ છીએ મિત્રો બાઇક રાઈડ કરતા કરતા. આપણી ઉસ્તાદજી. હા, તો હજી અહીંયા જ પૂજ્યું લાગે.
હા, આ નિરાતે આવવું પડે, ઘરે કાદવ વાળો છે એટલે આખું આમ આમ કરતો હતો ધીરે ધીરે.
પોઝ આપતો હતો, પોઝ.
હા.
મને નહીં, મેં નથી જોયું. સો ગાઈઝ, ફાઇનલી જો મિત્રો, આપણે સાપુતારાનો ઘાટ ઉતરીએ છીએ, ઉતરી ગયા છીએ અડધો તો. મસ્ત મજા આવે પહાડ પર આ ઢાળ ઉતરવાની બાઇકથી. આપણે થોડીક સ્પ્લેન્ડરમાં આપણને ચડવામાં થોડીક ઓલું થાય, ઉતરવામાં મજા આવે મિત્રો. ઓ, અહીંયા છે ખતરનાક ટર્ન, અહીંયા થોડુંક ધ્યાન રાખવું પડે. જો ફાઇનલી મિત્રો, આપણે નીચે પહોંચી ગયા. કેવું કાંઈક શાહપુર કેવું કંઈક ગામનું નામ છે, ભૂલાઈ ગયું મને છે. શામુગઠા કે એવું કાંઈક છે, ખબર નહીં હવે કેટલા વાગે પહોંચીએ. જો ફેમિલી, વ્યૂ જો, એક નંબર. હા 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 હા. સો ગાઈસ, જો ફાઇનલી આપણે આવી ગયા સાપુતારાની એક આ ફેમસ નદી છે. નદીનું નામ શું છે? અંબિકા છે ને, લગભગ અંબિકા નદી કે એવું કાંઈક છે નામ. મસ્ત છે. એમાં જો વરસાદ હોય ને તો બહુ મજા આવે. ફેમિલી, એક અહીંયા છે ને ઓવરટેકિંગમાં બહુ ધ્યાન રાખવું પડે. એક જો ફેમિલી અહીંયા જો લાકડા જુઓ, કેટલા બધા લાકડા છે અંદર. એવું લાગે આ પુષ્પા મૂવી અહીંયા બન્યું હોય એવું લાગે કા. તો ફેમિલી અહીંયા થાય છે ડાંગ જિલ્લો પૂરો. કઈ નદી છે ખબર નથી, નામ ભૂલાઈ ગયું. વધાઈ ગામ આવ્યું છું, વધાઈ, અને અહીંયા આવશે નાની વધાઈ. ચાલો ફેમિલી, જો આપણી બાઇક અહીંયા ઊભી છે મસ્ત, અને અહીંયા ઊભા હતા આપણે 15-20 મિનિટ ઊભા રહ્યા. હવે પાછા હવે જઈ નીકળીએ છીએ અહીંથી. તો ચાલો મિત્રો, હજી આપણે જવાનું છે 108 કિલોમીટરને ટાઈમ થઈ ગયો છે મિત્રો સાંજના 6. ચાલો તો નીકળીએ ફેમિલી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા. ક્યાં પહોંચી ગયા? હનુમાન બારી રાજા વાસિયા ભીલ સર્કલ.
વાસિયા ભીલ સર્કલ.
વાસિયા ગામ આવ્યું કે વાસદા? વાસદા છે લગભગ.
કોને ખબર હવે?
વાસિયા સર્કલ વાસદા ગામ છે મિત્રો. અહીંથી કેટલું રહી ગયું? સુરત છે 95 કિલોમીટર. હજી આપણે એક રેસ્ટ મસ્ત લેવો તો અડધા કલાકનો. આપણને સડાઈ દીધા ભાઈ ઊંધા. તો ફેમિલી અહીંયા આપણે ઊભા થા અને અહીંયા પાછો એક નાસ્તાની લારીવાળો નીકળ્યો હતો, અહીંયા ઊભા ઊભા નાસ્તો કરી લીધો અને હવે ફાઇનલી પાછા હવે નીકળીએ છીએ. અહીંથી સુરત છે મિત્રો 60 કિલોમીટર, 60 કે 55, 60 છે મિત્રો.
60.
તો બી અને અત્યારે વાગી ગયા છે સાંજના 7:45 થઈ ગયા ને. તો ચાલો મિત્રો, હજી આપણે દોઢ કલાક જેવું થાય પહોંચતા, 1.5-2 કલાક વહી જાય, હવે 10 વાગી જાય. તો ચાલો હવે નીકળીએ. તો ફેમિલી અહીંયા આવી ગયું છે ટોલ નાકું. આપણે આ ડાયરેક્ટ હાઈવે જતો રહેશે અમદાવાદ. આ કયું ટોલ નાકું છે?
કોને ખબર હવે?
બોરસલ. બોરસલ છે કે મિત્રો? આ બોરસલ સુરતની થી આપણે મુંબઈ સાઈડ આવી. એલા આ ક્યાં આવી ગયા આપણે અહીંયા? આ બાઈકનું નથી. ઓ ભાઈ, અહીંયા લખેલું છે.
હા, બોરસલ. હા, ઈ જ છે.
તો ફેમિલી આ ટોલ નાકું હતું બોરિયાસ. હવે સુરત અહીંથી છે 40 30 40 જેવું છે, ખબર નથી. અને ટાઈમ 8 તો વાગી ગયા છે.
સો ફેમિલી, જો ફાઇનલી હવે આપણે પહોંચવા આવ્યા સુરત. અહીંથી છે હવે 25-27 કિલોમીટર જેટલું રહી ગયું છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 8:40, એટલે હવે 9:30 10 વાગે પહોંચી જશું આપણે રૂમ પર. તો ચાલો નીકળીએ. અહીંયા આપણે રેસ્ટ લીધો છે પાણી પીવાનો.